નમસ્કાર, હું છું અપૂર્વ સિસોદિયા અને વીટીવી ન્યૂઝની જનમત એક્સપ્રેસમાં આપણું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું પાટણ લોકસભા બેઠકની અને મતદારોના મનની. પાટણ લોકસભાના રાજકારણની વાત કરીએ તો ત્યાં ઠાકોર સમાજનું પ્રભુત્વ વધારે જોવા મળી રહ્યું છે, જેના કારણે બંને પાર્ટીઓ પોતાના ઉમેદવારની પસંદગી ઠાકોર સમાજમાંથી કરતા હોય છે. આ વખતે પણ લોકસભાની ચૂંટણીમાં બંને પાર્ટીઓએ પોતાના ઉમેદવારની પસંદગી ઠાકોર સમાજમાંથી કરી છે. પાટણની વાત કરીએ તો ત્યાં રાણકી વાવ, સહસ્ત્રલિંગ તળાવ પણ આવેલું છે. રાણકી વાવને વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો મળવાને કારણે પાટણનો કેવો વિકાસ થયો છે અને પર્યટન ક્ષેત્રે પાટણનો કેવો વિકાસ થયો છે તેમજ પાટણના લોકોની શું છે સમસ્યા, જાણીશું જનમત એક્સપ્રેસમાં.
વીટીવી ન્યૂઝની જનમત એક્સપ્રેસ આજે પાટણ લોકસભા બેઠકના મતદારોનો મત જાણવા માટે નીકળી પડી છે. ગુજરાતની સૌપ્રથમ રાજધાની ગણાતા પાટણની વડગામ વિધાનસભાના મત વિસ્તારમાં પહોંચ્યા.
વીટીવીની જનમત એક્સપ્રેસ આવી પહોંચી છે વડગામમાં. વડગામમાં કેટલો થયો છે વિકાસ અને શું છે વડગામના લોકોની સમસ્યા તે જાણવાનો આજે કરીશું પ્રયાસ.
વડગામમાં પ્રવેશતા પહેલા જ એપીએમસી નજરે પડી, જ્યાં પાક વેચવા માટે આવેલા ખેડૂતો મળી ગયા, જેથી યાત્રાની શરૂઆત ખેડૂતોના મુદ્દા સાથે શરૂ થઈ.
જનમત એક્સપ્રેસ આવી પહોંચી છે વડગામ ગામના માર્કેટ યાર્ડમાં. કેટલાક ખેડૂતો આપણી સાથે છે, તેમની સાથે સીધી વાત કરીશું. કાકા, ટેકાના ભાવની ખરીદી શરૂ થઈ ગઈ છે, કઈ રીતના ભાવ મળે છે, શું સંતુષ્ટ છો ખરીદી ભાવથી?
ટેકાનો ભાવ સરકારે આ વખતે અગિયારસો ત્રીસ રૂપિયા કર્યા છે, પણ અમને થોડો અસંતોષ છે એમ. થોડો વધારો થાય ને તો ખેડૂતને સંતોષ થાય એમ. એટલે ટેકાનો ભાવ થોડો વધારો થાય એવી અમારી ખેડૂતની વિનંતી છે એમ.
શું લાગે છે હજી કેટલા ભાવ મળવા જોઈએ ટેકાના, કે જેના કારણે ખેડૂતોને પણ લાભ થાય?
અગિયારસો ત્રીસ ને એવા બારસો સાડા બારસો રૂપિયા હોય ને તો અમને સંતોષ થાય એમ.
કાકા, બીજી વડગામમાં શું શું સમસ્યા છે કે જેનું હજી સરકારે નિરાકરણ કરવું જોઈએ?
વડગામ ગામમાં વડગામમાં વિસ્તારમાં પાણીની મોટી સમસ્યા છે. હમણાં કર્માવતમાં પાણીની યોજના સરકારની બનાવી છે, એટલે તેઓ પાણી રોકવાની વાત એમણે કરી છે. પછી આંદોલન થયું હતું, પણ એ આંદોલન યુવાની સ્વીકાર્યું છે અને પાણી ટૂંક સમયમાં આવશે એમ આશાવાદ છીએ.
કાકા, શું સમસ્યા છે વડગામમાં હજી પણ કે જેના કારણે વડગામ વિકાસની વિકાસથી વંચિત છે?
વડગામ તાલુકામાં છેલ્લા સિત્તેર વર્ષથી પાણીની વિકટ સમસ્યા છે. દરેક ગામમાં પાણીની વિકટ સમસ્યા છે. સરકારે આઠસો કરોડ કરમાવા તળાવ માટે ફાળવ્યા છે અને પાંચસો કરોડ મુક્તેશ્વર લાઈન માટે ફાળવ્યા. જો એ યોજના અમને આપી જાય તો પછી અમારી કોઈ જરૂર નથી. ખેતીના ભાવોમાં જે સરકારી ટેકા ભાવો બધા, દરેક પાક વિશે જો ટેકા ભાવો વધે તો ખેડૂતોને આમ થોડો ફાયદો થાય.
કાકા, પાણીની સમસ્યા છેલ્લા સિત્તેર વર્ષથી છે, કેટલું નુકસાન ખેડૂતોને થઈ રહ્યું છે પાણી ન મળવાના કારણે?
અમારી ખેડૂત તરીકે સરકારશ્રીને નમ્ર અરજ છે કે વડગામ તાલુકામાં છેલ્લા વીસ પચીસ વર્ષથી પાણીનો ખૂબ અભાવ છે. નવા નવા બોરિંગ કરવાથી પાણી મળતું નથી.
ખેડૂતો ખૂબ નુકસાન કરી રહ્યા છે. નવા બોર કરો છો પણ પાણી મળતું નથી. દસ ફુવારા જેટલું પાણી મળે છે, એટલે પાણીની મહાન સમસ્યા વડગામ તાલુકામાં છે. તો સરકાર તાત્કાલિક એનો પગલો લે.
ચોક્કસથી ટેકાના પૂરતા ભાવ નથી મળતા તેમજ પાણીના કારણે મોટી સમસ્યા વડગામ ગામમાં પેદા થઈ છે તેવું ખેડૂતો કહી રહ્યા છે.
વડગામમાં ખેતીને લઈને અનેક સમસ્યાઓ છે, જેમાં પાણી અને પાકના ભાવ મુખ્ય મુદ્દા રહ્યા. વડગામના મતદારોને સાંભળ્યા બાદ જનમત એક્સપ્રેસ રાધનપુર ખાતે પહોંચી, જ્યાં બજારમાં જ વિદ્યાર્થી નેતા મળી ગયા અને અમને જોતા જ સમસ્યાઓને લઈને વેદના ઠાલવી.
અભ્યાસ કરવા માટે જ્યારે ગામડેથી આવે છે ત્યારે બસોની સુવિધાઓ જે ટાઈમસર નથી આવતી, જેના લીધેથી વિદ્યાર્થીઓને પ્રોબ્લેમ થાય છે. વિદ્યાર્થીઓ જ્યારે અભ્યાસ કરવા આવે છે ત્યારે રસ્તાઓ બધા અહીંયા તૂટેલા છે, જેના લીધે થઈ અને વરસાદનું પાણી ભરાઈ જાય છે. જ્યારે વરસાદના ટાઈમે વિદ્યાર્થીઓને પગમાંથી અને યુનિફોર્મ જે બગડીને આવે છે, આ વિદ્યાર્થીઓને સમસ્યા માટે થઈ અને રાધનપુરના વિકાસ માટે થઈ અને પણ રોડ સારા બને.
અહીં બજારમાં કેટલાક સ્થાનિકો અને દુકાનદારો સાથે પણ રાધનપુરના વિકાસ મુદ્દે વાત કરી તો સાંભળો શું જાણવા મળ્યું.
રાધનપુરમાં વિકાસ તો કંઈ લાગતો નથી. રોડના કોઈ ઠેકાણા નથી, ગટરની પણ સમસ્યાઓ કાયમી રહે છે. વિકાસ નથી રાધનપુરમાં.
સાંસદ કોઈ વખત આયા નથી આ રસ્તે?
ના, કોઈ દાડો દેખાતા નથી.
ચૂંટણી વખતે તો મોટા દાવાઓ કરે છે, રોડ રસ્તા બનાવી દઈશું ને દાવા હજી પૂરા નહીં થયા.
રાધનપુરનો તો વિકાસ કાયમી હોતો જ નથી. અમારે કાયમી આ પ્રોબ્લેમ હોય જ છે અમારે રાધનપુરની અંદર.
કાકા, લોકસભા ચૂંટણી આવે છે, શું લાગે છે, કેવો ઉમેદવાર જીતવો જોઈએ?
અમારે તો અમારા એરિયાનો વિકાસ કરે એવો નેતા જોઈએ અમારે.
વિકાસ થયો નહીં રાધનપુર?
ના, કોઈ વિકાસ નથી. રાધનપુર એકદમ થર્ડ ક્લાસ છે અત્યારે, કોઈ વિકાસ છે જ નહીં અહીંનો.
શું સમસ્યા છે?
હે, ઘણી સમસ્યા આવે, થોડી વારમાં તો કઈ કહેવાય એમ નથી તમને.
શું સમસ્યા છે?
સમસ્યાનો પાર નથી. પાણીની સમસ્યા, રોડની સમસ્યા, ગટરની સમસ્યા, લાઇટની સમસ્યા, બધી સમસ્યા જ છે અહીં રાધનપુરમાં તો.
શું છે બેન, વિકાસ થયો છે કે નહીં રાધનપુરનો?
ના, કશું કઈ વિકાસ નથી. પાણીની રાળ છે, ગટરો ઉભરાય છે, કોઈ વ્યવસ્થા નહીં. સરકાર કઈ કરતી જ નહીં. ખોટા અમથા દિલાસો અપાવે છે કે આ એ આ એ, કઈ કશું વ્યવસ્થા જ નહીં. રાધનપુરમાં બધી તકલીફો છે.
આગળ વધતા અન્ય કેટલાક સ્થાનિકો અને વેપારીઓ મળી આવ્યા, જે રસ્તાઓની હાલતથી પરેશાન લાગ્યા. અમે તેમની સાથે ચર્ચા કરી તો સાંભળો કેવો રોષ ઠાલવ્યો.
આ ખાડા ખોદી ખોદી મેં કોઈ કરતું નથી કાંઈ.
કોને ખોદે?
હવે તો નગરપાલિકા જ ખોદે ને, બીજું કોણ ખોદે?
રસ્તા નથી બન્યા?
હે, આ પણ જુઓ ને, તમે જ જુઓ ને બધું. અમારે કાંઈ કહેવાની જરૂર નહીં, તમને દેખાય છે.
તો નેતાઓ તો કહે છે રોડ રસ્તા સારા કરી
પણ આ પડ્યા રેત ઉડે છે, હવે તો કંટાળ્યા, ધંધા નથી કરી શકતા. તો કરશન હવે કામ.
શું છે કે કેવો ઉમેદવાર આવો જોઈએ?
હે, ઉમેદવાર તો બધા હારા જ આવે છે, પણ કામ થતું નહીં, શું કરવાનું?
પણ વાયદા તો કરે છે નેતાઓ ઇલેક્શન વખતે કે રોડ બનાવીશું, ગટર લાઈન બનાવીશું.
વાયદો પૂરો તો કરે આપણે. રોડ બનતા નહીં, વાતો તો બધા કરે, બાકી આવવું પડે ને યાર, કામ તો થવું પડે આપણે.
ચૂંટણીમાં વાયદા કરે પછી જતા રહેવું.
બસ પોતાનો ટાઈમ પાસ કરીને હાલે તો વાયદા કરીને પૂરા જતા રહે, બરોબર. માર્ગ તો એમનો વિકાસ તો કઈ હે નહીં રાધનપુરનો. આ પાંચ વર્ષ માર્ગ એવો ને એવો માર્ગ આપણે ખાડા જુઓ તમે પોતે, આ વિકાસ છે.
નેતાઓ વાયદા કરે છે પરંતુ વિકાસ થતો નથી, જે રાધનપુરના રસ્તાઓ પરથી જોઈ શકાય છે. યાત્રા રાધનપુરમાં જ ફરી રહી હતી કે એક વ્યક્તિ મળી આવ્યા, જેમણે તો વિકાસની પોલમપોલ જ ખોલી નાખી.
લોકસભા ઇલેક્શન આવી રહ્યું છે, નેતાઓ તો દાવા કરે છે કે વિકાસના કામો કર્યા. રાધનપુરમાં શું વિકાસ થયો છે કે નહીં થયો?
કોઈ જાતનો વિકાસ નથી, વિકાસના નામે વાતો જ છે. અહીંયા આગળ પાણી, મીઠા પાણીની સમસ્યા છે. ગટર લાઈન, અંડરગ્રાઉન્ડ ગટર ખોદવામાં આવેલી છે, એનો આજ સુધી કંઈ નિકાલ નથી થતો. ગટરો ભરાયેલી પડી છે. સોસાયટીઓમાં મચ્છરથી વધારે કશું છે જ નહીં. લોકોમાં બીમારી અને જ્યાં જુઓ ત્યાં ઘેર ઘેર લોકો બીમાર છે. અત્યારે રાધનપુરની પરિસ્થિતિ ખૂબ જ ખરાબ છે અને લોકો કંઈ ધ્યાન આપતા નથી. અમારું રાજકારણ એટલું બધું ગંદુ છે, એમને એમના સિવાય કંઈ સૂઝતું જ નથી. એમને એમનો વિકાસ જ કરવાનો છે.
નેતાઓને પોતાનો વિકાસ દેખાય છે, ગામનો નહીં. રાધનપુરમાં લોકોનો મત જાણ્યા બાદ જનમત એક્સપ્રેસ આગળ વધતા પાટણ ખાતે પહોંચી. અહીં હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી આવેલી છે, જેથી સૌથી પહેલા અમે આજની યુવા પેઢીનો વિકાસને લઈને મત જાણવાનો પ્રયાસ કર્યો.
વીટીવીની જનમત એક્સપ્રેસ આવી પહોંચી છે પાટણમાં આવેલી હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં. કેટલાક યુવાનો છે, તેમની સાથે સીધી વાત કરીશું, કઈ રીતની યુવાનોની સ્થિતિ છે અને કઈ રીતની સમસ્યાઓ છે. શું કહેશો, યુવાન લોકસભા ચૂંટણી આવી રહી છે, યુવાઓની શું શું સમસ્યા છે, શિક્ષણનું સ્તર કેવું દેખી રહ્યા છો?
મને એવું લાગે છે કે ગુજરાતની અંદર જો આ ભાજપ સરકાર એવું માનતી હોય કે શિક્ષણનું સ્તર અમે ઊંચું લઈ જઈ લઈ રહ્યા છીએ, તો એ વાત તદ્દન ખોટી છે. અત્યારે તમે જોતા હશો કે ગુજરાતની અંદર ઘણા બધા ઘણી બધી સ્કૂલોની અંદર શિક્ષકોની ઘટ છે, તો પણ સરકાર સરકાર એ માને છે કે અમે કંઈક સારું કરી રહ્યા છે શિક્ષણ સ્તરે. તો હું તો એવું માનું છું કે જ્યાં સુધી શિક્ષણનું સ્તર નીચું છે ગુજરાતની અંદર, ત્યાં સુધી લોકોની સમસ્યા એ જ પડશે, વિદ્યાર્થીઓ પોતાનું શિક્ષણ સારું નહીં લઈ શકે.
શું કહેશો, સરકારે જાહેરાત કરી હતી કે બે લાખ યુવાઓને રોજગારી આપીશું, શું મળી છે ખરી રોજગારી યુવાઓને?
જે વિદ્યાર્થીઓ છે કડી મહેનત કરતા હોય છે, છતાં ગવર્મેન્ટ એક તો નોકરી આપતી નથી, બીજો પોઈન્ટ કે ગવર્મેન્ટ નોકરીની તો વાત છોડો, પરંતુ વિદ્યાર્થીઓ જે એક્ઝામ આપતા હોય છે, જે તૈયારીઓ કરતા હોય છે ગવર્મેન્ટ એક્ઝામની, એમાં પણ પેપરો ફૂટે છે. એટલે ક્યાંક ને ક્યાંક ગુજરાતનો વિદ્યાર્થી બેરોજગાર બની રહ્યો છે, જેમને નોકરી ધંધા નથી મળતા. એક બાજુ શિક્ષણમાં આ પેપરો ફૂટે છે, એટલે વિદ્યાર્થી બહુ બેરોજગાર બન્યો છે.
શું કહેશો, લોકસભા ચૂંટણી આવી રહી છે, કેવો ઉમેદવાર યુવાનો માટે કામ કરે કે જીતવો જોઈએ?
અમારે બસ એવો ઉમેદવાર જોઈએ કે જે યુવાનો માટે કામ કરે, યુવાનોને રોજગારીની વાત કરે. પાટણ શહેરે વસ્તીની ગીચતાની દ્રષ્ટિએ ખૂબ મોટી મોટું છે, વસ્તી એમાં વસ્તીનું પ્રમાણ ખૂબ વધારે છે શહેરની વિસ્તારના દ્રષ્ટિએ, તો એમાં રોજ બેરોજગારીનું પણ પ્રમાણ વધી રહ્યું છે. તો તેઓને વધુમાં વધુ રોજગારી મેળવવા માટે લોકો દોઢસો કિલોમીટર દૂર અમદાવાદ, બરોડા જેવા શહેરોમાં જાય છે, પરંતુ જો તેમને અહીંયા પાટણમાં જીઆઈડીસી જેવી સગવડ મળી જાય અને રોજગારી મળી જાય તો તેમને ખૂબ મોટો ફાયદો થઈ જાય.
તો ચોક્કસથી ભરતી તો યોજાય છે, પરંતુ પેપર ફૂટી જાય છે, તેના કારણે યુવાનો બેરોજગાર થઈ રહ્યા છે તેવું વિદ્યાર્થીઓ કહી રહ્યા છે.
વિદ્યાર્થીઓમાં તો સરકાર પ્રત્યે ભારોભાર નારાજગી જોવા મળી, કારણ કે સરકારી નોકરીના સપના સામે કરારવાળી નોકરીઓ વધી ગઈ છે. આગળ વધતા જનમત એક્સપ્રેસ રાણકી વાવ ખાતે પહોંચી, જેને વર્લ્ડ હેરિટેજનો દરજ્જો મળ્યો છે. ત્યારે આ ઐતિહાસિક ધરોહરના વિકાસ મુદ્દે અમે પર્યટકોના મનની વાત જાણવાનો પ્રયાસ કર્યો.
રાણકી વાવની મુલાકાતે કેટલાક પર્યટકો આવ્યા છે, તેમની સાથે સીધી વાત કરીશું. શું કહેશો સાહેબ, કેવી કઈ રીતની સાઇટ બનાવેલી છે અને કેટલો વિકાસ તમને આજુબાજુ થતો જોવા મળી રહ્યો છે?
અમે અત્યારે ગાંધીનગરથી આવ્યા છીએ. અહીંયા ખૂબ જ સરસ અને આપણું ઐતિહાસિક જે પૌરાણિક કહેવાય એવી કોતરણી છે, ખૂબ સરસ કોતરણી છે. આજુબાજુ સરસ વિકાસ થયેલો છે. અમને ખૂબ મજા આવી. વિદેશથી પણ પર્યટકો અહીંયા જોવા આવે છે. અમને અહીંયા જોઈને ખૂબ આનંદ થયો અને જે જૂની કોતરણી છે, આપણો જૂનો ઇતિહાસ આને સાથે સંકળાયેલો છે, એ બધું જોવાની તમને થોડી વધારે મજા આવી.
વડાપ્રધાન મોદી બી આની થીમ ઉપર.
શું કહેશો સાહેબ, સાઇટની મુલાકાત લીધી, કેવું લાગ્યું?
એકચ્યુઅલી અમે તો જે ગાંધીનગરથી આવ્યા હતા, અમારા લોકોનો તો બહુ સારો એવો અભિપ્રાય રહ્યો છે. અહીંયા જે વિદેશથી બી લોકો અહીંયા પર્યટકો આવે છે તો એમનો બી રિવ્યુ સારો હોય છે. પ્લસ કે અહીંયા જે આપણા વડાપ્રધાન મોદીની જે રીતનું એ લોકો વિકસિત ભારતમાં જે એક સ્ટેપ આગળ વધારી રહ્યા છે, તો એમાં બી આ એક સ્ટેપ ઉમેરી શકાય એવું છે.
શું કહેશો સાહેબ, રાણકી વાવને વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો બન્યો, એના કારણે કઈ રીતનો વિકાસ દેખાઈ રહ્યો છે આજુબાજુ?
સારો વિકાસ દેખાઈ રહ્યો છે અને અમે ગાંધીનગરથી બધા લોકો આવ્યા છે અને સ્પેશિયલ લોકો અને ફેમિલી એમ કહેતા હતા કે આપણે રાણકી વાવ જોવા જવું છે કે બરાબર, એટલે અમે સ્પેશિયલ અહીંયા આવ્યા છે આજે ગાડી લઈને બધા.
શું કહેશો બેન, રાણકી વાવની મુલાકાત લીધી, કેવું લાગ્યું?
અમે ગાંધીનગરથી આવ્યા ફેમિલી સાથે. જ્યારે અભ્યાસ કરતા હતા ત્યારનું એમ હતું કે પાટણ જઈએ, સહસ્ત્રલિંગ તળાવ, રાણકી વાવ જોવા, પણ આજે આયા, બધાને ખૂબ જ આનંદ થયો, બહુ મજા આવી. ખરેખર આ વિકાસ એટલો બધો થયો છે, ના પૂછો વાત. આજે ચલો મુલાકાત લઈએ અને લીધી, બહુ આનંદ થયો.
બેન, રાણકી વાવને વર્લ્ડ હેરિટેજ સાઇટ બનાવી છે, તેના કારણે પાટણનો કેવો વિકાસ તમને દેખાઈ રહ્યો છે?
ખૂબ સરસ, ખૂબ સરસ છે. અને અમે ગાંધીનગરથી આવ્યા તો અમને બહુ મજા પડી. અમારું જે સપનું હતું જો રાણકી વાવ જોવાનું, એ પૂરું થયું છે.
અહીં ગુજરાતની સાથે સાથે દેશ વિદેશથી પર્યટકો ફરવા માટે આવે છે. તેવામાં પુનાથી આવેલા પર્યટકો પણ મળ્યા, જેથી અમે પર્યટન સ્થળના વિકાસ મુદ્દે જાણવાનો પ્રયાસ કર્યો.
यहाँ के मैं तो अ, हम बेसिकली पुणे से आए हैं घूमने के लिए। यहाँ आके देखा तो सारा क्लीन दिख रहा है, सब मेंटेन रखा है इन्होंने, हाइजीन क्लीननेस वगैरह सब दिख रहा है। सो अगर हम ऐसे ही सब डेवलपमेंट करते रहेंगे तो शायद वर्ल्ड हेरिटेज जो भी हमारे मोन्यूमेंट्स है तो वो ऐसे ही सुंदर दिखेंगे और अ, ऐसे ही अ, इन्होंने मेंटेन रखना चाहिए हमेशा के लिए, ताकि टूरिस्ट आए, देखे और पूरे वर्ल्ड को पता चले कि हमारे पास इतनी सुंदर सुंदर अ, वस्तुएं हैं, चीज़ें हैं।
रानी की वाव देख के तो पहली मुद्दा बहुत अच्छा लगा। ये सब पहली बातें सब किताबों में पढ़ी थी, इधर न्यूज़ में देखी थी, बट आज एक्चुअली इधर आके अच्छा लगा। इधर आके देखा कि साफ सफाई बहुत अच्छी है, गवर्नमेंट में अच्छे अच्छा काम किया है और अच्छा लगा सबसे।
રાણકી વાવનો વિકાસ થયો છે, જેથી પર્યટકો અહીં આવે છે અને તેની સુંદરતાને નિહાળે છે. પર્યટકોનો મત જાણ્યા બાદ અમારી યાત્રા પાટણ શહેરમાં શહેરીજનો વચ્ચે પહોંચી, જ્યાં બજારમાં ઓટલા પર કેટલાક વડીલો પોતાની સભા ભરીને બેઠા હતા, તો અમે પણ તેમની સાથે ચર્ચાઓમાં સામેલ થયા અને તેમનો મત જાણવાનો પ્રયાસ કર્યો.
પાટણની બજારમાં કેટલાક વડીલો મળી ગયા છે, તેમની સાથે સીધી વાત કરીશું. કેવો છે ચૂંટણીનો માહોલ? કાકા, કેવો છે ચૂંટણીનો માહોલ?
ચૂંટણીનો માહોલ તો તને ઠંડો છે, પણ બીજેપી તરફ છે અત્યારના, અને બીજેપી આવશે એકસો દસ ટકા.
વિકાસ થયો છે કે નહીં પાટણનો?
વિકાસ તો દેખાય જ છે ને પાટણમાં. આ બધા ઓવરબ્રિજ બને છે, બધું બને છે, સરસ છે કામ પાટણનું.
કેવો વિકાસ હજી થવો જોઈએ?
હજી થશે જ વિકાસ, તો મોદી સાહેબ હશે તો વિકાસ થવાનો જ છે.
શું કહો છો કાકા, કેવો વિકાસ થયો છે પાટણનો?
પાટણનો તો વિકાસ ઘણો સારો એવો થયેલો છે, પણ એકંદરે પાટણને છોડીને ઓલ ઇન્ડિયા લેવલે ગમે ત્યાં જુઓ ભાજપ તરફી શાસનમાં વિકાસનો મોટોમાં મોટો, સારામાં સારો દોર ચાલી રહ્યો છે મારી દ્રષ્ટિએ.
શું કહેશો કાકા, કેવા ઉમેદવાર જીતવા જોઈએ લોકસભા ચૂંટણીમાં?
પાટણનો વિકાસ કરે, પાટણના પ્રશ્નો પર ધ્યાન આપે એવો ઉમેદવાર જોઈએ આપણે, બરાબર.
શું લાગે, જે વાયદા કર્યા હતા પાંચ વર્ષ પહેલા એ પૂરા થયા કે નહીં?
આમને તો કોઈ વાયદો પૂરા કર્યા એવું અમને લાગતું નથી. અમને કોઈ રસ જ નથી લીધો આ પાટણના વિકાસ માટે.
ચોક્કસથી ક્યાંક વિકાસ થયો છે તો ક્યાંક હજી પાટણવાસીઓ વિકાસ થાય તેવી અપેક્ષાઓ ઉમેદવારો પાસે રાખી રહ્યા છે.
પાટણમાં તો કેટલાક મોદીના નામ પર મત આપે છે, ઉમેદવાર કોઈ માયને નથી રાખતો એ વાત સામે આવી. પાટણ શહેરના લોકોનો મત જાણ્યા બાદ જનમત એક્સપ્રેસ આગળ વધી.
જનમત એક્સપ્રેસ પાટણ લોકસભા પર ફરી રહી છે. પહેલા રાધનપુરમાં લોકોનો, મતદારોનો મિજાજ જાણ્યો, ત્યારબાદ પાટણના લોકોની શું છે સમસ્યા તે જાણવાનો આપણે પ્રયાસ કર્યો. હવે પાટણથી જનમત એક્સપ્રેસ સિદ્ધપુર તરફ આગળ વધી રહી છે. સિદ્ધપુરમાં કેવો વિકાસ થયો છે અને સિદ્ધપુરના મતદારોનો ચૂંટણીને લઈને શું મિજાજ છે તે આપણે આજે જાણવાનો પ્રયાસ કરીશું.
જનમત એક્સપ્રેસ પાટણથી સિદ્ધપુર તરફ આગળ વધી. અહીં એરંડાના પાકની લણણી કરતા ખેડૂતોને મળ્યા અને તેમના પ્રશ્નો જાણવાનો પ્રયાસ કર્યો.
મળે પાકના ભાવ તો પૂરેપૂરા. હમ
તે કેવા ભાવ મળે?
હાલ તો અગિયારસો પચાસ જેવું મળે. હમ.
શું છે, પાણી બીજું મળી રહે પૂરતું?
હા, પૂરતું પાણી મળે. હમ.
શું છે, બીજી કોઈ સમસ્યા ખરી?
ના, હાલ તો કોઈ સમસ્યા જેવું છે નહીં.
પાક માટે ખાતર બીજું મળી રહે સમયસર?
પૂરેપૂરું મળી જાય ખાતર.
ખેડૂતે તો કહ્યું બધું બરોબર છે, પરંતુ જ્યારે ખેત મજૂરને પૂછ્યું કે તમારી આવક બમણી થઈ કે નહીં, તો તેમનો જવાબ સાંભળવા જેવો છે.
માસી, સરકાર તો એમ કહે કે ખેડૂતોની આવક વધી, તમારી આવક વધી કે નહીં?
અમારે તો આવક કોઈ વધી નહીં, અમારે તો આવકો વધી ગઈ, આવકો ઓછી, આવકો ઓછી, મજૂરીની મજૂરી વધી ગઈ. અમે આવી મજૂરી કરી કરીને કાળા પાણી કરીએ લોહીને, પણ અમારે શું રન થાય? આ તો અમે મુમનાની મજૂરી કરીએ, અમારા પાસે તો કોઈ નહીં, જમીનો નોકરીઓ નહીં, કશું નહીં.
કોઈ કોઈ સહાય મળે કે નહીં મળતી?
આ વાઈએ એ સહાય, આ ધણનું કામ કરીએ, ધણી અમારે જે થાય આવક અમને આલે કાપીને, ખર્ચો પાણી કાપતો જે વધે અમને ધણી આલે. ચોક જરૂર પડે તો વળી પચીસ રૂપિયા ટેકો ધણી કરે, બીજું તો ના લી કે ને ધણી અમને વધારાનું તો ના આલે ને.
સરકાર તો કહે કે અમારી યોજનાને કારણે ખેડૂતોને લાભ થયો, ખેડૂતોની આવક વધી.
અમારા માટે તો કોઈ લાભ જ નહીં. આ મજૂરી કરીએ એ જ, મજૂરી ના કરીએ તો સરકાર કોઈ ઘેર હાલવા આવતી નહીં. હોમા કોઠની મોંઘવારી વધારે જાય છે.
મહિલાની વેદના સાંભળ્યા બાદ જનમત એક્સપ્રેસ આગળ વધતા સિદ્ધપુર ખાતે પહોંચી. સિદ્ધપુર શ્રાદ્ધ અને તર્પણ માટે જાણીતું છે, ત્યારે અમે તર્પણ ઘાટ પહોંચ્યા અને ત્યાં જ કેટલાક સ્થાનિકો સાથે ચૂંટણીલક્ષી ચર્ચા કરી.
કાકા, લોકસભા ચૂંટણી આવી રહી છે, શું લાગે છે, કેવો ઉમેદવાર તમે ઈચ્છી રહ્યા
અમે ઉમેદવાર તો અત્યારે સરકાર ભાજપની ચાલી રહી છે નરેન્દ્ર મોદી શાસનના અંદર. અમે તો અત્યારે બધા લોકસભામાં પણ ભાજપને જ વોટ આપવા માંગીએ છીએ બધા. અને અહીંયા પાણીનો એક પ્રશ્ન છે.
છો? લોકસભા ચૂંટણી આવી રહી છે, કેવો ઉમેદવાર ઈચ્છી રહ્યા છો?
બોલો સાહેબ, તો એ કોઈ
કેવો ઉમેદવાર જોઈએ તમને?
અમારે તો ભાજપ જોવે છે સાહેબ. ઉદ્ધાર જે કરે એ કરવાનું છે. જે જગતનું સારું કરે એનું બધાનું આપણે સારું કરાવવાનું છે.
શું વિકાસ કર્યો?
ભાઈ, વિકાસ એટલે ગરીબ માણસનો ધંધો ચાલતો રહે સાહેબ. આપણે એવી શાખા જોવે છે. આપણે ભણ્યા ભણ્યા નહીં સાહેબ મોટા ભાઈ, પણ જે ઉદ્યોગ વધારે ગરીબ માણસ જીવાડે એના માટે સાહેબ આપણે સહાય આપવા તૈયાર છીએ.
કેવો વિકાસ થયો કે નહીં સિદ્ધપુરનો?
હજુ થોડો ઘણો કોઈ જોવો એવો વિકાસ નથી થયો.
નથી તો વાયદા પૂરા નહીં થયા નેતાઓ?
નથી થયા બધા વાયદા નથી પૂરા થયા.
ખાલી ઇલેક્શન વખતે વાયદા કર્યા અને પૂરા નહીં.
ઇલેક્શન વખતે વાયદા કરવાના, પછી પૂરા નથી. નદીમાં પાણી આવે ત્યારે અમારા વાયદા પૂરા કહેવાય.
શું છે બીજી સમસ્યા સિદ્ધપુરની?
ઘણી બધી સમસ્યાઓ તો છે, બધી સમસ્યાઓ તો કહેવા જઈએ તો.
તો તર્પણ ઘાટ પર એક વડીલ સાથે વાત કરી તો તેમણે સાસુ અને વહુનું ઉદાહરણ આપી સરકારની વાહવાહી કરી અને કોંગ્રેસ પર વાર કર્યા. આવું શું કહ્યું તે સાંભળીએ.
લોકસભા ચૂંટણી આવે છે, શું સમસ્યા છે?
લોકસભા ચૂંટણીમાં જેવું હાહુનું પગે લાગવું એવા વહુના આશીર્વાદ, હાહુના આશીર્વાદ. જેવું વહુનું પગે લાગવું એવા હાહુના આશીર્વાદ. આમ કઈ પગ દબાવશે તો હાહુ કે હોવરની થા, તઈ છોકરાની માં થા એવું કે છે. નકર કે ગોમની આવું નાત્ર જજે એમ કે. એટલે એના કરતા આ જે મોદીએ કર્યું છે એ સારું કરે છે, એટલે લોકો આ વોટ આપશે. અને પેલો તો પરદેશી છે, ચાલે નાઈ જશે, શી ખાતરી લઈને બધું ભાગી જાય તો.
આમ કોઈએ સરકારના વખાણ કર્યા તો કોઈએ સમસ્યાઓના પુલ બાંધ્યા.
જનમત એક્સપ્રેસમાં સમય થયો છે એક વિરામનો. વિરામ બાદ પાટણ લોકસભા બેઠકના વધુ કેટલાક મતદારોને મળીશું અને જાણીશું તેમનો મિજાજ. વિરામ બાદ દર્શક મિત્રો, આપનું સ્વાગત છે જનમત એક્સપ્રેસમાં. વધુ કેટલાક મતદારોને મળી અને લોકસભા ચૂંટણીને લઈને તેમનો શું મિજાજ છે, આવો જાણવાનો પ્રયાસ કરીએ.
સિદ્ધપુરમાં લોકોનો મત જાણ્યા બાદ જનમત એક્સપ્રેસ આગળ વધી અને અંતે ચાણસ્મા મત વિસ્તારમાં પહોંચી. ચાણસ્મા ખાતે પહોંચતા જ બજારમાં કેટલાક લોકો મળ્યા, જેમણે તો નેતાઓને વગર સાબુએ શાબ્દિક રીતે ધોઈ નાખ્યા.
શું કહેશો માસી, કેવો વિકાસ થયો છે ચાણસ્મા?
વિકાસ ચાણસ્મામાં સારો થાય છે. અમારે સાડા ત્રણ લાખનું ઘર અમને બની આલ્યું. અમારે રહેવા નહોતું, અત્યાર સુધી ભાડો ભર્યો. હવે અમારે રહેવાની સગવડ થઈ ગઈ.
મોંઘવારી કેવી?
મોંઘવારી તો હા, મોંઘવારી તો પણ થોડી સહાય આવે તો સારું.
હજી સહાય મળવી જોઈએ?
આ સહાય મળવી જો, ખેડૂતોને કોઈ મળતું નહીં.
પાકના ભાવ મળે કે નહીં મળતા?
પાકના ભાવે કોઈ મળતા નહીં. કેનલો વાળું પાણી આપો, એમાંથી એ પૈસા લઈ લઈ અને અમને પાણીની સગવડ કરતા નહીં કેનલો વાળા.
ભાજપ સરકાર ગઈ વખતનો જે ટર્મ હતો એમાં એમને સારું કામ કર્યું છે અને આ વખતે પણ ભાજપ સરકાર આવશે એવું મને લાગી રહ્યું છે, કારણ કે રોડ, રસ્તા, ગટર સફાઈ, પછી નવા જે નવી જે બિલ્ડિંગો સરકારે બનાવી છે જે લોકો ઉપયોગી હોય એ પણ એમનું સારું કામકાજ છે. એટલે દરેક ક્ષેત્રે સારામાં સારું કામકાજ ભાજપ સરકાર કરી રહી છે.
શું કહો છો કાકા, કેવો વિકાસ થયો છે ચાણસ્માનો?
ચાણસ્મા સારો વિકાસ.
શું સમસ્યા છે?
સમક્ષ તો કોઈ નહીં, પોણી થોડું ખરાબ આવે હોય પગ પકડાય, પછી બીજું માથું ચડે.
સરકારનો યોજનાનો કોઈ લાભ મળે
ના, સરકાર કશું લાભ ના હાલે. ઘરવાળા લાભ લેતો તો આપણે ખબર નહીં યાર, આપણે કોઈ લાભ લીધો નહીં.
તમને? કોઈ લાભ મળતો નથી?
ના, આમાં કોઈ લાભ નહીં. નોકરી કરીએ, રાતે હાથ પગ દુખતા હોય, બધું દુખતું હોય યાર, પણ કના કહીએ સમસ્યા હોય તો.
મોંઘવારી કેવી?
મોંઘવારી તો થોડી નખાય એવી યાર, આપણે ચા પીવા માગે પણ બીજા ચા ના પીએ, પણ એવું એવું છે યાર જીવન.
ઘર ચાલક નહીં આવી મોંઘવારી
ઘર તો બૈરું ચોથી લાવ, આટલા કોણ હાલે? પગારમાં પગાર ઓછો હોય ને
ચાલતું ઘર.
ઘર ચાલતું છે યાર. રાતે અડધી રાતે મજૂરી કઈ હુઈ જવું પડે, નકર વસ્તી બધી હેરાન કરે, કોઈ જાય એવું થાય, ગોમ છોડવું પડે.
ચાણસ્માના લોકોમાં પણ થોડો રોષ જોવા મળ્યો. એકંદરે લોકસભા મત વિસ્તારમાં ક્યાંક લોકોની નારાજગી જોવા મળી તો ક્યાંક લોકો સરકારથી પ્રભાવિત જોવા મળ્યા.
દર્શક મિત્રો, જનમત એક્સપ્રેસમાં આપણે વાત કરી પાટણ લોકસભા બેઠકની કે જ્યાં મતદારોના મનનો મિજાજ જાણવાનો પ્રયત્ન કર્યો. ક્યાંક યુવાનોનો સરકાર પ્રત્યે રોષ જોવા મળ્યો તો ક્યાંક ખેડૂતોનો પણ સરકાર પ્રત્યે રોષ જોવા મળ્યો, તો ક્યાંક નરેન્દ્ર મોદીની લહેર પણ આ બેઠક પર જોવા મળી. ઠાકોર ઠાકોર સમાજના ઉમેદવાર આ લોકસભા ચૂંટણીમાં જંગ જામવાનો છે. ઠાકોર સમાજનું પ્રભુત્વ પણ આ બેઠક પર વધુ જોવા મળી રહ્યું છે. હવે જોવાનું એ રહેશે કે મતદારો કયા ઉમેદવારને પસંદ કરે છે. અત્યારે બસ આટલું જ. મને આપશો રજા, પરંતુ જોતા રહો VTV news.